ભગવાન શ્રી કૃષ્ણના આ ઉપદેશ અપનાવો અને જીવનને સફળ બનાવો. શરીર અસ્થાયી જ્યારે આત્મા સ્થાયી. મહાભારતના યુદ્ધમાં ભગવાન કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપતા કહ્યું છે કે માનવનું શરીર માત્ર એક વસ્ત્રનો ટુકડો છે, જ્યારે આત્મા અમર છે. તે દરેક જન્મમાં અલગ અલગ કપડાના ટુકડામાં આવે છે અને જાય છે. ગીતાના આ ઉપદેશમાં જણાવવામાં આવ્યું છે કે માનવનું શરીર આત્માનું અસ્થાયી વસ્ત્ર છે. વ્યક્તિની ઓળખ આત્માથી હોય છે, ન કે શરીરથી. ક્રોધનો ત્યાગ કરો, તે ભ્રમ પેદા કરે છે. ક્રોધ દરેક મનુષ્યના મગજમાં જન્મ લે છે, એટલે કે ક્રોધ એક સામાન્ય માનવ પ્રક્રિયા છે. ગીતામાં જણાવવામાં આવ્યું છે કે મનમાં ક્રોધ ઉદ્ભવવાને કારણે મનુષ્યમાં ભ્રમની પરિસ્થિતિ પેદા થાય છે. ગુસ્સો આવવા પર મનુષ્યનું મગજ સાચા કે ખોટાની પરખ કરવાનું ભૂલી જાય છે. ક્રોધ આવવા પર મનુષ્યએ હંમેશા શાંત રહેવાનો પ્રયાસ કરવો જોઈએ. કોઈ પણ વસ્તુની અતિ જોખમી છે. ભગવાન કૃષ્ણ પોતાના મિત્ર અર્જુનને ગીતાનો ઉપદેશ આપતા કહે છે કે જીવનમાં સંતુલન જાળવી રાખવા માટે કોઈ પણ વસ્તુનો અતિરેક ન હોવો જોઈએ. કોઈ પણ વસ્તુનું વધુ પ્રમાણ ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે, પછી તે મધુરતાની અતિ હોય અથવા તો કોઈ કડવાહટની અતિ હોય, બંને જ મનુષ્યના જીવન માટે ખરાબ પરિસ્થિતિ છે. સ્વાર્થી ન બનશો. વ્યક્તિનું સ્વાર્થી બનવું તેના માટે નકારાત્મક પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. એવામાં જો તમે તમારા જીવનને સુખમય અને મૈત્રીપૂર્ણ બનાવવા માટે સ્વાર્થની ભાવનાથી ઉપર રહેવું જોઈએ. સતત કર્મ કરતા રહો. ગીતાના ઉપદેશમાં ભગવાન કૃષ્ણ કહે છે કે વ્યક્તિએ ક્યારેય પણ પોતાના કર્તવ્યોથી પીછેહઠ ન કરવું જોઈએ. જેવું કર્મ કરશો તેવું જ તમને ફળ પ્રાપ્ત થશે, એટલા માટે કર્મ કરતા રહો અને ફળની ચિંતા ન કરશો. કર્મ કરતી વખતે વ્યક્તિએ પરિણામની ચિંતાથી મુક્ત રહેવું જોઈએ. ઈચ્છાઓને નિયંત્રણમાં રાખો. ગીતામાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિની ઈચ્છાઓ જ તેને તમામ પ્રકારની પરેશાનીઓથી બાંધી રાખે છે. કહેવાનો અર્થ છે કે જેટલી વધારે ઈચ્છાઓ હશે તેટલી જ વધારે પરેશાનીઓ આવશે. એવામાં હંમેશા પોતાની ઈચ્છાઓને કંટ્રોલમાં રાખવી જોઈએ. કોઈની પર શંકા કરવાના સ્વભાવથી બચો.
કોઈ વ્યક્તિ પર વાત વાતમાં શંકા કરવાથી રિલેશનશીપ કમજોર બની જાય છે. વાત વાત પર કોઈની પર શંકા કરવાથી વ્યક્તિને માત્ર દુઃખ જ પહોંચે છે. મૃત્યુના ડરનો ત્યાગ કરો. ગીતાના ઉપદેશમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ જ સત્ય છે. એવામાં મૃત્યુનો ભય હોવો વ્યક્તિની ખુશીઓમાં અડચણરૂપ સાબિત થઈ શકે છે. એટલા માટે મૃત્યુનો ડર સાથે ન જીવવું જોઈએ અને મૃત્યુના ભયનો ત્યાગ કરીને પોતાનું કર્મ કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.